નમસ્કાર સીવી 24 ન્યૂઝ સાથે હું રેશમા આપનો સ્વાગત કરું છું કોલકાતામાં ટ્રેની ડોક્ટરનો રેપ હત્યા કેસની સુપ્રીમ કોર્ટમાં સુનાવણી ચાલી રહી છે સીજેઆઈએ કોલકાતાની ઘટના પર સુનાવણી દરમિયાન કહ્યું કે ડોક્ટરો કામ ઉપર પાછા ફરે અમે નેશનલ ટાસ્ક ફોર્સ બનાવી છે કોલકાતાની આરજી કેર મેડિકલ કોલેજ અને હોસ્પિટલના તારીમારથી ડોક્ટર સાથે બળાત્કાર અને હત્યાના મામલાને લઈને લોકોમાં ગુસ્સો છે આ કેસમાં આરોપીઓથી લઈને પોલીસે સ્ટેટ હતો સીજેઆઈએ કહ્યું કે જો તમે કામ પર પાછા નહીં ફરો તો વહીવટી માળખું કેવી રીતે કાર્ય કરશે

ટોળાએ ડોક્ટરો અને મેડિકલ ના વિદ્યાર્થીઓ પર પણ હુમલો કર્યો અને હોસ્પિટલમાં તોડફોડ કરી હતી સુપ્રીમ કોર્ટે પૂછ્યું કે ઘટના સમયે કોલકાતા પોલીસ શું કરી રહી હતી